તો શ્રાવણ માસને વિદાય આપી ભાદરવા માસના આરંભ સાથે સમગ્ર ગુજરાતમાં શ્રીજી મહોત્સવની તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે. વિઘ્નહર્તા ગણેશજી મહારાજના આગમન માટે લોકો તલપાપડ બન્યા છે. ખાસ કરીને ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોરમાં ગણપતિ મહોત્સવની ભવ્યતા અને ભાવનાત્મકતા જોવા મળી રહી છે. ડાકોર નગરના જૂના કુંભારવાડા વિસ્તારમાં છેલ્લા બત્રીસ વર્ષથી ઉજવાતો ગણપતિ મહોત્સવ આ વર્ષે પણ વિશેષ શોભા યાત્રા સાથે ઉજવાયો. અહીંના ગણપતિજીને જૂના કુંભારવાડાચા રાજા તરીકે ઓળખવામાં આવે છે, જેનું રૂપ લાલબાગચા રાજા જેવી ભવ્યતા ધરાવે છે. આ મૂર્તિમાં એક પગની મોજડી સોનાની બનાવવામાં આવી છે, જ્યાં બિલકુલ જે ભાવિકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. વિઘ્નહર્તા ગણેશજી મહારાજને ડાકોર સ્થિત સ્વામિનારાયણ મંદિરમાંથી વાજતે ગાજતે શોભાયાત્રા દ્વારા લાવવામાં આવ્યા હતા. તો યાત્રામાં હજારો ભાવિકો ઉમટી પડ્યા હતા. યુવક મંડળના સફેદ પોશાક અને ધુંધાળા સ્વામીની આરાધનાએ યાત્રાને વધુ ભવ્ય બનાવ્યું હતું. ઢોલ નગારા અને ડીજેના તાલે સમગ્ર ડાકોરને ગણેશમય બનાવ્યું હતું. કોઈ હનુમાનજી મહારાજના વેશમાં તો કોઈ મહાકાળી, અઘોરી અને શંકર સ્વરૂપે સ્વાગત કરી રહ્યા હતા. ઠાસરા વિધાનસભાના ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ અને અન્ય અગ્રણીઓએ ગણેશજીની આરતી ઉતારી અને ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો.
ગણપતિ દાદાની સ્થાપના માટે એટલું જ કહેવાય કે આ ઉત્સવ લોકમાન્ય તિલકજીએ શરૂ કરેલો અને સમાજને એકત્રિત કરવાનો પ્રયાસ હતો અને એ સમાજને એકત્રિત કરવા માટે જ આ ઉત્સવની ઉજવણી થાય છે. મૂળ ઉત્સવ મહારાષ્ટ્રનો, પણ અત્યારે ગુજરાતમાં પણ આ જ રીતે આ ઉત્સવ રંગે ચંગે ઉજવાય છે અને લોકોના સમાજના ઘણા બધા વ્યક્તિઓ આ ઉત્સવની અંદર.
ડાકોર નગરમાં બધા જ થઈને સિત્તેર ઉપર ગણપતિના ગણ ગણેશોત્સવ સ્થાપાય છે, પરંતુ આ આ જગ્યાએ ઘણા વર્ષોથી ગોપાલપુરામાં આ મોટા એક થાય છે, બીજા મંદિરના નાના દરવાજે થાય છે અને આવા ને આવા સુપ્રસંગો થતા રહે અને હિન્દુત્વમાં ભાઈચારો જળવાઈ રહે.